હરિભક્તોએ કહ્યું, સુરા ખાચરે કહ્યું, મહારાજ મસાલાનું માપતાલ આપો તો ખ્યાલ આવે કેટલું કેટલું લાવવાનું. નોટપેન હોય તો લખી લેજો. આ સાહીઠ મણ કદાચ રીંગણાનો શાકોત્સવ કરવાનો થાય તો કેટલા મરી મસાલા જોઈએ. મહારાજ કે બાપુ સાહીઠ મણ રીંગણા છે ને, એટલે બાર મણ ઘી જોશે, પંદર મણ દહીં લખજો. મહારાજ કે બાર મણ ઘી જોશે, પંદર મણ દહીં, સાહીઠ કિલો ગોળ, સાહીઠ કિલો સિંગદાણા, સાહીઠ કિલો તલ, ત્રીસ કિલો ચણાનો લોટ, દસ કિલો તજ લવિંગ અને બદિયાનો મસાલો, પાંચ કિલો મીઠો લીમડો, પાંચ કિલો સૂકા મરચા, પાંચ કિલો રાઈ, પાંચ કિલો જીરું. સુરા ખાચરને મહારાજ કે સુરા ખાચર લખવા મળજો, ભૂલાઈ ન જાય આમાંથી. પાંચ કિલો જીરું, પાંચ કિલો વરિયાળી, પાંચ કિલો વીસ કિલો લીલા મરચા, પાંચ કિલો ચટણી, પચીસ કિલો મીઠું, પંદર કિલો હળદર, પંદર કિલો ધાણા જીરું. અને હવે જાજુ નહીં, શાક ચડી જાય પછી ઉપરથી નાખવા માટે ચાલીસ કિલો ધાણા, પંદર કિલો ટોપરું અને ત્રણ કિલો ખસખસ. મહારાજ કે રોટલાને ને ખીચડીની સાથે માખણ જોશે ને, તો એની માટે પંદર મણ ખીચડી માટે મહારાજ કે એક્સ્ટ્રા માખણ અને ઘી પણ તૈયાર રાખજો. આ સાઠ મણ રીંગણાનું શાક તો હતું, પણ સાથે સાથે પિસ્તાલીસ મણ ખીચડી પણ હતી. હે સાંભળ સજની લીલા લોયા ગામની.